શ્રીમદ ભગવદ ગીતા અધ્યાય પાંચ, કર્મ સંન્યાસ યોગ, શ્લોક બેનું પઠન કરીએ, ત્યારબાદ તેનો ટૂંકમાં ભાવાર્થ પણ સમજીએ.
શ્રી ભગવાન ઉવાચ, સંન્યાસઃ કર્મયોગશ્ચ નિઃશ્રેયસકરાવુભૌ, તયોસ્તુ કર્મ સંન્યાસાત કર્મયોગો વિશિષ્યતે.
અર્થાત શ્રી ભગવાન બોલ્યા, કર્મ સંન્યાસ અને કર્મયોગ આ બે પરમ કલ્યાણ કરનારા છે, પરંતુ એ બંનેમાં કર્મ સંન્યાસ કરતા કર્મયોગ સાધનમાં સુગમ હોવાથી શ્રેષ્ઠ છે. તો ભગવાન અર્જુનને જણાવે છે કે બંને શ્રેષ્ઠ છે, બંને કલ્યાણ કરનારા છે, પણ કર્મ સંન્યાસ કરતા કર્મયોગ એ કરવો વધારે સહેલો છે. જય શ્રી કૃષ્ણ.